તો છેલ્લા કેટલાય દિવસોથી parshottamrupala દ્વારા ક્ષત્રિય સમાજને લઈ આપવામાં આવેલા નિવેદનને લઈ વિવાદ વકર્યો છે. તેવામાં હવે આ મામલે kheda જિલ્લામાં પણ વિરોધ શરૂ થયો છે. તો kheda જિલ્લાના ઠાસરા ગળતેશ્વર તાલુકાના ક્ષત્રિય સમાજે ક્ષત્રિય કરણી સેના પરિવારના નેજા હેઠળ ઠાસરા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે કે જાહેર સભામાં ક્ષત્રિય રાજપૂત સમાજને અપમાનિત કરતા શબ્દો ઉચ્ચારવામાં આવેલ છે, જ્યાં વિવાદાસ્પદ નિવેદનને લઈ સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજની લાગણી દુભાઈ છે. તો જેના કારણે સમાજમાં તેના તીવ્ર પ્રત્યાઘાતો પડ્યા છે. તો ચૂંટણી માટે માત્ર મત મેળવવાની ઘેલછામાં આવા બિનજવાબદાર નિવેદનોને કારણે સમગ્ર સમાજ પર કલંક લાગ્યો છે અને આવા નિવેદન કરનાર પરશોત્તમ રૂપાલાની તાત્કાલિક ધોરણે ટિકિટ રદ કરવાની માંગણી કરાઈ છે.